પોરબંદરની ચોપાટી ખાતેના દરિયામાં તણાઈ જવાથી યુવાનનું મોત નીપજ્યું છે. યુવાનને બચાવવા આવેલ ફાયર ટીમે રેસ્ક્યુ કરવાના બદલે તમાશો નિહાળતા યુવાને જીવ ગુમાવ્યો હોવાનો આક્ષેપ મૃતકના મિત્રો અને મુસ્લિમ સમાજના આગેવાનોએ કર્યા હતા. પોરબંદરની ચોપાટીએ આવેલ શ્રીરામ સી સ્વિમિંગ પુલ ખાતે બપોરે ચાર મુસ્લિમ યુવાનો દરિયામાં નાહવા પડ્યા હતા અને નહાઈને બહાર આવ્યા ત્યારે તેનો આવાસ યોજનામાં રહેતો અને મજૂરી કામ તથા મચ્છીની બોગીમાં ડ્રાઈવર કામ કરતો અને આવાસ યોજનામાં રહેતો મિત્ર સાહિલ દિલાવર મલેક ત્યાં નાહવા માટે આવતા મિત્રોએ દરિયો રફ વધુ હોવાથી તેઓ પણ તરત બહાર નીકળી ગયા હોવાનું જણાવતા સાહિલે પણ એકાદ ડૂબકી મારી ને હમણાં આવું તેમ કહી દરિયામાં ઝંપલાવ્યું હતું, પરંતુ દરિયાના તોફાની મોજામાં સાહિલ તણાવા લાગતા તેનો મિત્રએ તુરંત જ આ અંગે ફાયર ટીમને જાણ કરી હતી. આથી ફાયર ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી. બનાવની જાણ થતાં ચોપાટીએ લોકોના ટોળા એકત્ર થયા હતા અને પોલીસ પણ દોડી આવી હતી. સાહિલના મિત્રોએ જણાવ્યું હતું કે તેઓએ ફાયર જવાનોને રેસ્ક્યુ કરવા કહ્યું હતું, પરંતુ જવાનોએ તોફાની દરિયામાં રિસ્ક ન લઈ શકાય, બોટ મગાવી છે, આવી જશે ત્યારબાદ રેસ્ક્યુ થશે તેમ જણાવી દીધું હતું. સામેના ભાગે સાહિલ બચવા માટે તરફડિયા મારતો હતો અને મદદ માગતો હતો, પરંતુ ફાયર જવાનોએ રેસ્ક્યુ કર્યું ન હતું અને તમાશો જોઈ રહ્યા હતા. આથી સાહિલના મિત્રોએ જવાનોને ગાળો પણ કાઢી હતી અને કાંઠે ઊભી તમાશો નિહાળતા હોય તેવો વિડીયો પણ બનાવ્યા હતા. એકાદ કલાક બાદ સાહિલનો મૃતદેહ ચોપાટીએ આવેલ યમુના હોટલ સામે દરિયાકાંઠે તણાઈ આવ્યો હતો, જેને ફાયર ટીમે બહાર કાઢી પીએમ માટે સિવિલ હોસ્પિટલે ખસેડ્યો હતો. બે ભાઈઓમાં મોટો ભાઈ સાહિલનું મોત થતાં પરિવાર પર વજ્રઘાત જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પિતા અને સસરા સહિત પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પરિવારજનોએ આક્રંદ કરતા વાતાવરણ ગમગીન બની ગયું હતું.
મારું નામ યુનુસ આસમ મુકાદમ છે. અમે આજે બપોરે ત્રણ વાગે ચાર જણા દરિયે નાહવા માટે છોકરાઓ ગયા હતા. એટલે પેલા અમે ચાર જણા ગયા હતા, તો પછી પાછળથી અમારો આ ભાઈ નાહવા આવ્યો. તો અમે નાહીને બહાર નીકળતા તો અમે એમને કીધું કે ભાઈ, આજે પાણી વધારે છે, આપણે નાહવું નથી, હાલો બહાર વયા જઈએ. તો એ અમને કીધું કે ભાઈ, તું ઈ કે બહાર વયો જાય, કે હું અહીંથી બે ડૂબકી મારીને વયો આવું. એટલી વારમાં તો એ તરતે તરતે થોડોક આગળ પહોંચી ગયો હતો. તો ત્યાં અમારા ડૂબતો એવું લાગતું હતું કે એ ડૂબે છે હવે. તો એટલી વારમાં અમે છે ને રેસ્ક્યુ ટીમને ફોન કર્યો. એ દસ જ મિનિટમાં અહીંયા પહોંચી ગઈ હતી. ત્યાં સુધી રેસ્ક્યુ ટીમ અહીંયા પહોંચી હાજર હતી, ત્યાં સુધી અમારો ભાઈ સામેથી હાથ ઊંચા કરતો હતો. અમે વિડીયો બનાવેલો છે. એમને કીધું કે તમે ભાઈ પડી જાઓ, તો કે ભાઈ અમે અમે એમ ના પડીએ, કે અમારે કઈ નજર આવે સામે ડેડ બોડી કે એવું કઈ હોય તો અમે પડીએ. તો આ ડેડ રેસ્ક્યુ ટીમની જવાબદારી આવે ને એની, કે અમારો ભાઈ આજે અમારી આગળ નથી, એ રેસ્ક્યુ ટીમે જે મહેનત ના કરી એ ખુશીમાં અમારા જે બે બીજા ભાઈને તરતા નતું આવડતું એ અડધે સુધી પહોંચ્યા હતા મહેનત કરવા માટે, પણ રેસ્ક્યુ ટીમે મહેનત કરી નહીં અમારા માટે.
કઈ ફાયર ફાયરની ટીમ હતી કઈ હતી?
હા, ફાયરની ટીમ હતી, આખી ફાયરની ગાડી લઈને આવ્યા હતા. તો એ પછી એમ કીધું કે હવે અમારી બોટ લઈને આવીએ. તો તમે તાણે તમારી વસ્તુ હાજર ના હોય તો માણસ માટે આવો શું કરવા તમે?
તો ભાઈ ગુજરી એનું શું નામ છે? શું કામ કરતા?
સાહિલ દિલાવર મલેક છે. એ ભાઈ મજૂરી કરતા, મચ્છીમાં નોકરી કરતા, બીજા ગરીબ માણસ છે. હવે એ ભાઈ આટલા રેસ્ક્યુ ટીમના કેટલા પાંચ થી છ માણસો હતા, અમારી પાસે એ બી વિડીયો છે. એટલે બધાને એમને કીધું કે ભાઈ, તમે શું કહો, તમને આવડે નહીં તરતા, કે અમે એમ રિસ્ક ના લે, તો તમારો રેસ્ક્યુ ટીમની જવાબદારી શું આવે? તમે રિસ્ક ના લ્યો તો તમારી કોઈ જા તમે આવો શું કરવા આ કામ માટે? આજે અમારો આ ભાઈ વયો ગયો છે, કાલે તો સવારે બીજા કોઈને એવો બનાવ બની ગયા જાય તો શું થાય? આમાં બીજા કોઈના બીજા મા બાપના છોકરા વયા જાય છે. જવાબદારી રેસ્ક્યુ ટીમ રિસ્ક ના લે તો આ કામનું શું? અમારી અત્યારે અમારી સલામતી માટે અમારો ભાઈ વયો ગયો. અમારે પાંચ જ મિનિટ થઈ, એટલી મિનિટમાં અહીંયાથી હાથ ઊંચા કરતા હતા. અમારી પાસે વિડીયો બી છે, એ બી અમને મેં એમને બતાવ્યો કે ભાઈ, તું જો જો આ સામે દેખાય. એ કે ભાઈ, અમે એમ ના પડીએ, અમારી જવાબદારી ના હોય, અમે અમારી બીજી બોટ આવે છે એટલી વારમાં. મેં તો એમને ગારું બી કાઢી છે. એ પછી વયા ગયા અહીંયાથી. હું તો ચોખ્ખું કહું છું, આપણે કોઈ ઓલું નથી. અમારો ભાઈ વયો ગયો. ટ્યુબ માંગ્યા હતી કે આ ટ્યુબ નું ને કઈ ના હોય, તોય અમારા બિચારા બે ભાઈઓ એમને ટ્યુબ વગર અડધે લગીને વયા ગયા હતા. તો રેસ્ક્યુ ટીમની જવાબદારી આવે છે ને કે આ બધું ઓલું કરે છે. આ એની બેદરકારી છે, એની હિસાબે આજે અમારો ભાઈ અમારી આગળ નથી.
પોરબંદરની લોર્ડ્સ હોટલની સામે આજે બપોરે ત્રણ સાડા ત્રણ વાગ્યાના અરસામાં ત્રણથી ચાર મુસ્લિમ છોકરાઓ જે દરિયાની અંદર નાહવા માટે કરીને દરિયા કિનારા ઉપર હતા. દરમિયાનમાં એનો સાથેનો એક છોકરો મોજાની ઝાપટથી તણાઈને અંદર વયો ગયો અને એની સાથીદારો જે બીજા હતા એમણે તરત જ રેસ્ક્યુ માટે કરીને હેલ્પલાઇનમાં ફોન કરીને રેસ્ક્યુ ટીમને બોલાવી. રેસ્ક્યુ ટીમ પણ તરત ત્યાં આવી ગઈ, પરંતુ રેસ્ક્યુ ટીમે આવીને જોયું કે છોકરો જે છે એ દસ પંદર ફૂટ આગળ છે, દરિયાની અંદર છે અને જે ખભા સુધીનું પાણી હતું ત્યાં સુધી છે. હાથ ઊંચા કરીને મદદ માટે કરીને પોકારે છે. છતાં રેસ્ક્યુ ટીમે જોઈ રાખ્યું, અંદર કોઈ રિસ્ક જે લેવું જોઈએ એ રિસ્ક લઈને એને બચાવવાનો કોઈ પ્રયત્ન કર્યો નહીં, એવું જ્યાં એની સાથેના જે મિત્રો છે એનું કહેવું છે. એટલે આ છોકરાઓ અત્યારે દરિયામાં આટલું બધું કરંટ છે અને મોજાએ ખેંચી અને એને લઈ ગયા અને એ આગળની જે યમુના હોટલ છે ત્યાંથી કમનસીબે એનો જીવ ન બચી શક્યો અને એની ડેડ બોડી મળીને અત્યારે એને હોસ્પિટલે લાવ્યા છે.
હોસ્પિટલ ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો અને સમાજના લોકોના ટોળા એકત્ર થયા હતા અને ફાયર ટીમ સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ફાયર ટીમ આવી ત્યારે જ કેમ રેસ્ક્યુ બોટ સાથે ન લાવી અને તરવૈયાઓનું કામ જ રેસ્ક્યુ કરવાનું છે, તેમ છતાં તોફાની સમુદ્રમાં રિસ્ક ન લઈએ તેવું જણાવી શા માટે હાથ ઊંચા કરી દેવાયા તેવા સવાલો કર્યા હતા અને ફાયર ટીમની બેદરકારીના કારણે જ યુવાને જીવ ગુમાવ્યો હોવાનું જણાવ્યું હતું. પૂર્વ સુધરાઈ સભ્ય ફારૂકભાઈ સૂર્યાએ એવું જણાવ્યું હતું કે ફાયર ટીમમાં ખરેખર ક્વોલિફાઈડ સ્ટાફ છે કે એમને એમ ભરતી કરી દેવામાં આવી છે અને તેઓની પાસે પૂરતા સાધનો છે કે કેમ તે અંગે તંત્ર દ્વારા તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.